નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો મહુવા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે. તો આ ચાલો મિત્રો, જાણી લઈએ મહુવા માર્કેટ યાર્ડના તમામ પાકોના તાજા બજાર ભાવ. એરંડા 1222થી લઈને 1222 રૂપિયા. ચણાની વાત કરીએ તો 1000થી લઈને 1170 રૂપિયા. અડદની વાત કરીએ તો 1000થી લઈને 1230 રૂપિયા. મગની વાત કરીએ તો 1581થી લઈને 2225 રૂપિયા. આગળ ડુંગળી સફેદ 193થી લઈને 350 રૂપિયા. તુવેરની વાત કરીએ તો 1226થી લઈને 1401 રૂપિયો. જુવારની વાત કરીએ તો 374થી લઈને 998 રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો 151થી લઈને 481 રૂપિયા. આગળ બાજરી 501થી લઈને 700 રૂપિયા. તલ કાળા 4500થી લઈને 4900 રૂપિયા. તલ સફેદની વાત કરીએ તો 2953થી લઈને 2150 રૂપિયા. ઘઉં ટુકડા 555થી લઈને 711 રૂપિયા. આગળ મગફળી 1025થી લઈને 1071 રૂપિયા. કપાસની વાત કરીએ તો 1190થી લઈને 1424 રૂપિયા. મગફળી ઝીણીની વાત કરીએ તો 780થી લઈને 1041 રૂપિયા. બીજા કોઈ પણ પાકના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો, જેથી આગળના વિડીયોમાં માહિતી મળી જશે.